નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar મફતિયાપરાના લોકો નર્ક જેવી હાલતમાં જીવતા હોવાનો અહેસાસ. નેતાઓ ભ્રષ્ટાચારીઓને બચાવવામાં મસ્ત છે. Lakhtar મફતિયાપરા, ભૈરવપરા, કૃષ્ણનગર, શ્રેયાંશ સોસાયટી, કેન્ટીનપરાની પ્રજા ત્રસ્ત છે. લખતર ગામની અંદર છેલ્લા બે વર્ષની અંદર વિકાસે માજા મૂકે છે. અતિશય પ્રમાણમાં વિકાસ થયો છે, પણ અમુક જ જગ્યાએ, જ્યારે બાકીના વિસ્તારોની હાલત તે જેમની તેમ જ છે. લોકો હાલાકીનો સામનો કરવો કરી રહ્યા છે. તેઓને તો બારે મહિના આ જ પરિસ્થિતિ છે. લોકો ફરિયાદ કરી કરીને થાકી ગયા છે, પરંતુ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે લખતર ગામની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી હોય, લખતર ગ્રામ પંચાયત ઉપસરપંચ, લખતર ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા અવારનવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અગમ્ય કારણોસર અધિકારીઓને પગલાં લેતા કોઈ દબાવી રહ્યું છે. તેના કારણે લખતર ગામની પ્રજા ત્રસ્ત છે. લોકોને નર્કમાં જીવતા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. તેમના વિસ્તારમાં જે પાણી ભરાયું છે તેની અંદર લીલ વરી ગઈ છે, પાણી કારું થઈ ગયું છે, અતિ અતિશય પ્રકારમાં દુર્ગંધ આવી રહી છે. લોકોનો હાલ બેહાલ છે. ત્યારે લખતર ગામને કોણ બચાવશે? લખતર ગામના ભ્રષ્ટાચારીઓને કોણ સજા કરશે તેવો એક પ્રશ્ન ઉઠવા પામ્યો છે. ત્યારે આગળ જોવું શું થશે.